મિત્રો, અબ્દુલ્લાભાઈએ જેવો બીડીનો ક્રશ ખેંચ્યો તેમને ઘાંસીનો હુમલો શરૂ થયો. છેલ્લા 40 વર્ષ ઉપરાંતથી તેઓ બીડી પીતા હતા. તેમની પત્ની અને દીકરાઓએ તેમને બીડી છોડવાની તેવા ખૂબ વિનવણીઓ કરી, તેમ છતાં આ એક આદત તેઓ છોડી શક્યા ન હતા. તેમની ઘાંસીનો અવાજ સાંભળી તરત જ પાણીનો ગ્લાસ લઈ તેમનો પૌત્ર અરમાન દોડી આવ્યો અને દાદાને પાણી પીવડાવી થોડીવાર ઊભો રહ્યો. ઘાંસીના કારણે અબ્દુલભાઈની આંખોમાં પાણી ભરાઈ ગયા હતા. તેમને રાહત થઈ એટલે તેમના પૌત્ર અરમાનને કહ્યું, દાદા, આજે ઠંડી થોડીક વધારે છે. બહાર આંગણામાં તડકો આવી ગયો છે. ચાલો હું તમને તડકે લઈ જાઉં. અબ્દુલભાઈએ તેના સહારે હળવે હળવે આંગણામાં આવી તડકે બેઠા. અરમાન ઘરના આંગણામાં તેણે ઉગાડેલા ફૂલ છોડની માવજતમાં પરોવાઈ તડકે બેસવાથી અબ્દુલભાઈને થોડીક રાહત થઈ. એટલે વળી તેમણે નવી બીડી સળગાવી તેના ક્રશ લેવા માંડ્યા. બીડી પીતા પીતા તે ભૂતકાળમાં સરી પડ્યા. 8 ભાઈ બહેનોમાં તે સૌથી જ્યેષ્ઠ હતા. તેમનો બાપિકો ધંધો ખેતીવાડીનો. ગામથી પ્રાથમિક શાળામાંથી ધોરણ 7 પાસ કર્યું એટલે તેમના અબુ સુલેમાનભાઈએ તેમને ભણવામાંથી ઉઠાડી તેમની સાથે ખેતી કામમાં જોત્યા. ધીમે ધીમે તેઓ ખેતી કામ શીખતા ગયા. અબ્દુલભાઈએ તેમના અબુની મદદમાં હોવાથી તેમને હવે રાહત થઈ ગઈ હતી. નાના ભાઈઓ અને બહેનો ભણવા પઢવાની સાથે સાથે રજાના દિવસે ખેતી કામમાં તેમને સાથ આપતા થયા. નાની બહેનો પોતાની માતાને ગૃહકામમાં અને ભેંસોની માવજત અને દોહવાના કામમાં મદદ કરતી. આમ તેમનું ભર્યું ભાદર્યું ઘર ફૂલવા ફાલવા લાગ્યું. અબ્દુલભાઈ પ્રખ્યાત થયા એટલે તેમની શાદી બાજુના ગામમાં ફુલીન ખાનદાનની દીકરી સકીનાબેન સાથે થઈ. તેમનું દાંપત્ય જીવન સુખરૂપ ચાલતું રહ્યું. નાના ભાઈ બેન જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ ઘરમાં ખર્ચા વધતા ગયા. હવે ખેતીની આવકમાંથી કુટુંબનો નિભાવ માંડ માંડ થતો હતો. વળી દર 2 વર્ષે ઘરમાં કોઈનો લગ્ન પ્રસંગ આવતો અને સમાજના રીતે રિવાજો મુજબ બધા પ્રસંગો ઉજવવા પડતા હતા.
ખેતીની ઉપજ કુદરત આધીન હોય. કુદરતી આપત્તિઓના કારણે જે વર્ષે પાક સારો ન થાય તે વર્ષે ખૂબ ખેંચ રહેતી. ઘરમાં સૌથી મોટા હોવાના કારણે તમામ આર્થિક જવાબદારીઓ તેમના શિરે હતી. ઘરના બે છેડા જોડવા માટે ઘણી મથામણ કરવી પડતી. ઘણીવાર ઉધાર કે ઉછીની રકમ મેળવવી પડતી. સેવા સહકારી મંડળી મારફતે લેન્ડ મોર્ગેજ બેંકોમાંથી લોન કે તગાવી લઈ બે છેડા સરખા કરવાનો પ્રયત્ન કરતા. આ આર્થિક સંકળામણના કારણે મગજ પર બોજ રહેતો, તેને દૂર કરવા બીડીનો ક્રશ મારી લેતા. બસ, ત્યારથી બીડી તેમની જીવનસંગીની જેમ તેમનું અવિભાજ્ય અંગ બની ગઈ. ખાંસી આવવાના કારણે તેમની તંદ્રા તૂટી. તેમનો પૌત્ર અરમાન હજુ તેના ફૂલછોડની માવજતમાં રોકાયેલો હતો. હવે ખાસો તડકો ચડી આવ્યો હતો, પરંતુ ઠંડા પવનની લહેરખીઓના કારણે તડકો આકરો લાગતો ન હતો. તેમના હાથમાં બુઝાઈ ગયેલી બીડીને ફરીથી સળગાવી અબ્દુલભાઈએ એક ઊંડો ક્રશ ખેંચી ફરીથી ભૂતકાળમાં સરી પડ્યા. તેમની પત્ની સકીનાબેન ખૂબ સમજુ અને પ્રેમાળ હતા. પોતાના પતિની આર્થિક સંકળામણ દૂર કરવા તેઓ પણ ખૂબ કામ કરતા હતા. તેમને પહેલા ખોળે અલ્લાહે દીકરો આપ્યો હતો. તેમના દીકરાના ઉછેરની સાથે સાથ તે ગૃહકાર્ય અને ખેતરમાં નિંદામણ કરતા અને ઢોરો માટે ઘાસચારો પણ લાવતા. આર્થિક સંકળામણ હોવા છતાં અબ્દુલભાઈએ તેમના બધા ભાઈ બહેનોના લગ્ન સમાજમાં તેમના ખાનદાનમાં મોભાને છાજે તે રીતે કર્યા હતા. બધી બહેનો તેમના સાસરીમાં સુખી હતી. સૌથી નાના ભાઈના લગ્ન થયા તેના પછી ઘણા વર્ષો સુધી બધા ભાઈઓ સંયુક્ત કુટુંબમાં રહેતા હતા. બધા ભાઈઓ હવે કમાતા થયા હતા. થોડોક હાથ ફરતો થયો એટલે અબ્દુલભાઈએ હવે બધા ભાઈઓ માટે ઘર બાંધવાનો વિચાર કર્યો. એકી સાથે બધાના ઘરનું બાંધકામ હાથ પર લઈ શકાય તેમ ન હોવાથી એક એક કરી બધા ભાઈઓના ઘર બાંધવાનું આયોજન કર્યું. 10 વર્ષના લાંબા ગાળા બાદ બધા ભાઈઓના ઘર બાંધી શકાયા. જેમ જેમ ઘર બંધાતા ગયા તેમ તેમ એક એક ભાઈ અલગ થતો ગયો. આ સમયગાળા દરમિયાન તેમના માતા પિતા જન્નત નશીન થયા. તેમના ખુદના ઘરમાં બે દીકરા અને બે દીકરીઓનો જન્મ થયો હતો. હવે બધા ભાઈઓ અલગ અલગ રહેતા હતા, પરંતુ હજુ જમીન સંયુક્ત હતી. ખેતીની તમામ જવાબદારી હજુ પણ તેમના શિરે હતી. પોતાનું બાપીકું ઘર હજુ એ જ જૂનું પુરાણ હતું. અબ્દુલભાઈએ તે મકાનમાં રહેતા હતા. તે ઘર જર્જરિત થયું હોવાથી હવે તે મકાન જમીન ધ્વસ્ત કરી નવું ઘર બાંધકામનું નક્કી થયું. પરંતુ ઘર બાંધવા જેટલી રકમની બચત ન હોવાથી બધા ભાઈઓએ સંયુક્ત જમીનમાંથી થોડીક જ જમીન વેચી મોટા ભાઈએ માટે ઘર બનાવવાનો નિર્ણય કર્યો. અબ્દુલભાઈને જમીન વેચવી ન હતી. તેમની ઈચ્છા હતી કે હવે બધા ભાઈ કમાય છે, માટે બધા થોડીક મદદ કરે તો જમીન વેચાય સિવાય તેમના માટે ઘર બાંધી શકાય. પરંતુ તેમ ન થયું એટલે ન છૂટકે એક ખેતર વેચવું પડ્યું. તે દિવસે અબ્દુલભાઈ ખૂબ રડ્યા અને ખાવા પણ ન ખાધું. અબ્દુલભાઈનું ઘર તૈયાર થયું એટલે સંયુક્ત જમીનના ભાગ પાડી બધા ભાઈ પોતપોતાનો હિસ્સો લઈ જુદા થઈ ગયા. ભાઈઓ જુદા થયા તે જ વર્ષે એમના દીકરાનું લગ્ન લેવાનું થયું. તેમના હિસ્સે આવેલી જમીનમાંથી ફરી એક ખેતર વેચી પ્રસંગ ઉકેલ્યો. ત્યાર પછીના 2 વરસ દીકરીને પરણાવી, ત્યાર પછી દીકરો અને ફરી દીકરીનું લગ્ન લેવાતું ગયું. દર 2 વર્ષે થોડીક થોડીક જમીન વેચતી ગઈ. તેમ છતાં હજુ તેમની પાસે થોડીક જમીન બચી હતી. તેમના દીકરાઓને પોતાના હુનર મુજબના ધંધા શરૂ કર્યા એટલે ઘરમાં આવક વધી. હવે સુખના દિવસો આવશે અને સોનાનો સૂરજ ઉગશે તેમ માની અબ્દુલભાઈ અને સકીનાબેન ઉમંગભેર જીવવા લાગ્યા. અબ્દુલભાઈના લગ્નને 45 વર્ષના વહાણા વાઈ ગયા. તે સમય દરમિયાન પતિ પત્ની બંનેનું શરીર ઘંતાઈ ગયું હતું. લાગ લગાટ બીડી પીવાના કારણે અબ્દુલભાઈના ફેફસા નબળા પડી ગયા હતા. તેમની તબિયત નરમ ગરમ રહેતી હતી, પરંતુ સકીનાબેન તેમની સરખામણીએ સ્વસ્થ અને તંદુરસ્ત હતા.
એક દિવસ રાત્રે બંને પતિ પત્નીએ પોતાના ભૂતકાળ, વાગોળી જવાનીના દિવસો યાદ કરી ખૂબ ખુશ થયા. અબ્દુલભાઈ બોલ્યા, સકીના, તું હજુ તંદુરસ્ત છે. મારા ફેફસાં હવે દિવસે દિવસે નબળા પડતા જાય છે. મને લાગે છે કે હું તારા કરતાં વહેલો અલ્લાહને પ્યારો થઈ જઈશ. જો તેમ થાય તો મારી ગેરહાજરીમાં આપણા દીકરાઓ અને દીકરીઓને કોઈ વાતે ઓછું ન આવે તેવું આયોજન કરજે. સકીનાબેન પોતાના પતિની વાત સાંભળી રડી પડ્યા અને બોલ્યા, હું તો ખુદા આગળ દુઆ કરું છું કે અલ્લાહ મને તમારાથી પહેલાં ઉપાડી લે. આમ વાતો કરતાં કરતાં બંને સૂઈ ગયા. વહેલી સવારે સકીનાબેનને શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગી એટલે તેઓ ખાટલામાંથી ઊભા થઈ ગયા. સળવળાટ સાંભળી અબ્દુલભાઈ પણ બેઠા થઈ ગયા. સકીનાબેનની તકલીફ જોઈ એમણે તેમના દીકરા અને દીકરા વહુઓને જગાડ્યા. નાનો દીકરો બાઇક લઈ નજીકમાં રહેતા ડૉક્ટરને બોલાવવા ગયો. તે ડૉક્ટરને લઈ પરત આવે ત્યાં સુધીમાં સકીનાબેન અલ્લાહને પ્યારા થઈ ગયા હતા. જાણે અલ્લાહે સકીનાબેનની દુઆ સાંભળી લીધી ન હોય તેમ તેઓ અબ્દુલભાઈ કરતાં વહેલા જન્નત નસીબ થઈ ગયા. અબ્દુલ્લાભાઈ પત્ની વિના નોંધારા થઈ ગયા. પતિ વિનાનું જીવન જીવવું તેમના માટે દોહલ્યું થઈ પડ્યું. તે દિવસથી યાદથી અબ્દુલ્લાભાઈની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. દીકરાની વહુ તેમના માટે ચા લઈને આવી. તેણે પોતાના સસરાની આંખોમાં આંસુ જોયા તેથી તે દુઃખી થઈ. તેણે ઘણી વાર પોતાના સસરાને એકલા એકલા રડતા અને હિજરાતા જોયા હતા. તે તેમનો ખાલીપો અને સુનકાર સમજતી હતી, પરંતુ લાચાર હતી. ઘરના સૌ અબ્દુલભાઈને ખુશ રાખવા પ્રયત્ન કરતા હતા, પરંતુ તે જાણતા હતા કે તે કામ કરમાયેલા ફૂલમાં ફરીથી પ્રાણ પૂરવા જેટલું કઠિન હતું. ચા પી અબ્દુલભાઈ તેમના પૌત્ર અરમાન પાસે ગયા. તે હજુ તેના ફૂલછોડની માવજત કરી રહ્યો હતો.
અબ્દુલભાઈ તેની ક્રિયાને સંપૂર્ણપૂર્વક નિહાળતા રહ્યા. અરમાન એક મુરઝાઈ ગયેલા છોડનું કૂંડું બીજા ખીલેલા ફૂલ છોડ પાસે ખેંચીને લઈ જતો હતો. અબ્દુલભાઈએ પૂછ્યું, "બેટા, તું શું કરે છે? આ છોડ તો મુરઝાઈ ગયો છે, હવે તે પાછો નવપલ્લવિત નહીં થાય." અરમાન બોલ્યો, "ના દાદા, આ છોડ દૂર એકલો હતો એટલે મુરઝાઈ ગયો છે. આ ખીલેલા છોડ પાસે હું મૂકીશ ને એટલે જોજો ને તે 2 દિવસમાં તૈયાર થઈ જશે." તેની વાત સાંભળી અબ્દુલભાઈને તેમના બચપણની વાત યાદ આવી ગઈ. તેમણે એકવાર એક માછલી ઘર ખરીદ્યું. માછલી ઘર વેચનારે તેમને કહ્યું, "કેટલી માછલી આપું?" તેમણે કહ્યું, "ફક્ત એક જ." તેમની વાત સાંભળીને તે અનુભવી માણસે કહ્યું, "માછલી ઘરમાં ઓછામાં ઓછી 3થી 4 માછલીઓ તો જોઈએ જ. જો એક જ માછલી હશે તો તે લાંબુ નહીં જીવે અને મરી જશે." તેમણે માછલી ઘર વેચનારની સલાહ મુજબ માછલી ઘરમાં ચાર માછલીઓ રાખી, જે વર્ષો સુધી જીવિત રહી. તે પ્રસંગ અને આજનો મુરઝાઈ ગયેલા છોડના કુંડાને ખીલેલા છોડના કુંડા પાસે લઈ જવાના પોતાના પૌત્ર અરમાનની હરકતથી અબ્દુલભાઈના શરીરમાં એક નવો સંચાર થતો જણાયો. તેમણે વિચાર્યું કે ભલે મારી પત્ની મારાથી વિખૂટી પડી છે, પરંતુ મારા પૌત્રો, પુત્રવધુઓ અને પૌત્રો તો મારી સાથે જ છે, તો પછી શા માટે હિજરાઈને જીવવું? તેમણે તે જ પળે પોતાના રહેલા ખાલીપાને દૂર ફેંકી દીધો અને જ્યાં સુધી જીવવા દોરી હોય ત્યાં સુધી મોજથી જીવવાનું નક્કી કરી લીધું. એક નવી બીડી સળગાવી મોજથી ઊંડા ક્રશ લેતા લેતા અબ્દુલભાઈએ તેમના પૌત્રના માથે ટપલી મારી કહ્યું, "તું મારો ગુરુ નીકળ્યો, બેટા." અને જોમપૂર્વક હસતા હસતા ઘરમાં દાખલ થઈ પુત્રવધુ પાસે એક કડક મીઠી ચાની ફરમાઈશ કરી. ઘરના સૌ દાદાજીને ખાલીપાથી મુક્ત થયેલા જોઈ રાજી થયા. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.